ઓડિયો બુક ક્રાંતિધર્મી ગીતા ચેપ્ટર 5, 21મી સદીનું ગંગાવતરણ, પાર્ટ 1. વિજ્ઞાન વિકાસ બન્યો અભિશાપ. વિજ્ઞાને આપણને અનેક સુવિધા સાધનો આપ્યા છે, પરંતુ એ સાધનો સદુપયોગ ન થવાથી આપણે પુરાતન કાળ કરતાં પણ વધારે મુશ્કેલ પરિસ્થિતિમાં જીવી રહ્યા છીએ. વાયુ પ્રદૂષણ, જળ પ્રદૂષણ, ઘાતક વિકિરણ, વધતું તાપમાન, અણુ અને રાસાયણિક અસ્ત્ર શસ્ત્રોએ એવી પરિસ્થિતિઓ ઊભી કરી છે જેમાં મનુષ્યના અસ્તિત્વનું રક્ષણ કરવું મુશ્કેલ બની જશે. ધ્રુવ પીગળવા લાગે, સમુદ્રમાં ભયંકર તોફાન આવે, હિમયુગ પાછો આવે, પૃથ્વીના રક્ષા કવચ ઓઝોનમાં વધતા છિદ્રો પૃથ્વી પર ઘાતક બ્રહ્માંડીય કિરણો વરસાવે અને જે કાંઈ સુંદર છે તે બળીને રાખ થઈ જાય એવી પરિસ્થિતિઓ પેદા કરનાર ઉન્માદી વિજ્ઞાનની પ્રશંસા કઈ રીતે કરી શકાય? પાછલા માત્ર 25 વર્ષમાં આવેલા વાયરસ અને વિષાણુજન્ય રોગોની યાદી કરો. તેમાં આ વર્ષ સન 2020ના કોરોના કોવિડ-19 ને વિશ્વમાં કેટલી બધી પાયમાલી કરી છે તેનો હિસાબ લગાવો. હવે પ્રતિસ્પર્ધાથી ઝેરી બનેલા દેશો દર વર્ષે 2 વર્ષ આનાથી પણ ભયંકર જીવાણુ બોમ્બ છોડી લોકોને સુખેથી જીવવા દેનાર નથી. તે દરેક સમજી લેવું જોઈએ. આગલા 2 વિશ્વયુદ્ધ અને હવે અંતરિક્ષ યુદ્ધની પણ તૈયારીઓ થઈ રહી છે, જેથી ધરતી અને આકાશમાં રહેતા પ્રાણીઓ, વનસ્પતિનું કોઈ નામો નિશાન જ ન રહે. સમાજ મર્યાદામાં પણ વિષ ભેળવ્યું છે. વિનોદનું પ્રમુખ કારણ કામુકતા જ બની ગયું છે. સ્માર્ટફોન અને તેવા અન્ય કંપનીઓના મોડલો સોશિયલ મીડિયામાં માનવીના મગજને વિકૃત બનાવનાર દ્રશ્યોને સહજ બનાવવાના ઉપાયોમાં લાગેલા છે. સોશિયલ મીડિયા યુવાન યુવતીઓના જાતિ આવેગને વધુમાં વધુ ઉશ્કેરવાની હરીફાઈમાં લાગ્યા છે. કોઈ વિચારક કે કોઈ સરકારમાં આના ઉપર પ્રતિબંધ લગાવવાની હિંમત નથી. હવે આપણે દરેકે આપણા સમાજ, દેશ તથા દુનિયાને બચાવવાના સંગઠનના સૈનિક બનવું પડશે. અત્રે ચાલી રહેલ નવા યુગના નિર્માણ માટેના સંગઠન યુગ નિર્માણ યોજનામાં સ્વ બચાવ, પરિવાર, સમાજ, રાષ્ટ્ર અને વિશ્વ બચાવ માટે ભરતી થવું પડશે તેવું વિવેક બુદ્ધિ કહે છે. પાર્ટ 2. આજની સૌથી મોટી જરૂરિયાત નવયુગના અવતરણ અને સતયુગ પાછો લાવવા માટે એકમાત્ર ઉપાય વિચાર ક્રાંતિ છે. આજ ધર્મધારણા અને સત્ય, પ્રેમ, ન્યાયની આરાધના છે. આપણા અને વિશ્વના રક્ષણ માટે આનાથી મોટો પુણ્ય પરમાર્થ બીજો કોઈ નથી. મહાભારતના આ વિચાર ક્રાંતિ યુદ્ધમાં ભરતી થવા દરેક વિવેકવાન વ્યક્તિ સાદર આમંત્રિત છે. અનીતિ વિરુદ્ધની લડાઈમાં વિજય મળતાની સાથે જ ઉજ્જવળ ભવિષ્યની રચના થશે. 21મી સદીની જ્ઞાન ગંગા ત્યારે સ્વર્ગમાંથી ધરતી પર ઉતરી આવશે અને દરેકને તેનો લાભ મળશે. વિચાર ક્રાંતિનું કામ મોટું છે, વ્યાપક છે. 800 કરોડ મનુષ્યોના બ્રેઇન વોશિંગ યાને વિચાર પરિવર્તન કરવાનો પ્રશ્ન છે. તેમાં દુષ્પ્રવૃત્તિઓના ઉન્મૂલનની સાથે સાથે સત્પ્રવૃત્તિઓ પણ વધારવી પડશે. વિવેકશીલતાની સ્થાપના કરવી પડશે અને એકતા, સમતા તથા મમતાની છત્રછાયામાં બધાને આમંત્રિત જ નહીં, મજબૂર પણ કરવા પડશે. આ માટે પોતાનું ઉદાહરણ રજૂ કરીને જ બીજાને આદર્શો અપનાવવા માટે પ્રોત્સાહિત કરી શકાય.
પાર્ટ 3, કાર્યનો શુભારંભ અને વિસ્તાર. યુગ નિર્માણ મિશનના સંસ્થાપક પરમ પૂજ્ય વેદ મૂર્તિ તપોનિષ્ઠ શ્રી રામ શર્મા આચાર્યજીએ પોતાનું આદર્શવાદી ઉદાહરણ રજૂ કરીને નવસર્જનના શ્રી ગણેશ કર્યા. પોતાની બધી જ સંપત્તિ લોક કલ્યાણ માટે સમર્પિત કરી દીધી. અન્ય લોકોને પણ લોભ, મોહ અને અહંકારના બંધન ઢીલા કરવા અને તેથી જે સમય, શ્રમ, કૌશલ, મનોયોગ બચે તેને લોકમંગલના કાર્યોમાં લગાવવા માટે તૈયાર કર્યા. આ કામ તેમણે આધ્યાત્મિકતાના રૂપમાં કર્યું છે. હિન્દી ભાષાની અખંડ જ્યોતિ અને યુગ નિર્માણ યોજના પત્રિકા તથા 10 અન્ય ભારતીય ભાષાઓમાં તથા અંગ્રેજી ભાષામાં પ્રકાશિત થતી પત્રિકાઓ દ્વારા પાઠકોને યુગ સમસ્યાઓ સામે ઝઝૂમવા માટે તૈયાર કર્યા છે. 5 લાખ ગ્રાહકો અને તેમના દ્વારા અન્ય વાચકો મળીને આ સંખ્યા 25 લાખ થઈ જાય છે. આ જનશક્તિના માધ્યમથી વિચાર ક્રાંતિના શુભારંભથી લઈને 21મી સદીના ગંગાવતરણની યોજના બનાવી છે અને તેની શરૂઆત કરવામાં આવી છે. 25 લાખના શરૂઆતી સૈનિકોને દરેકને પોતાના 5-5 સાથી તૈયાર કરવાની જવાબદારી સોંપવામાં આવી છે. આ પ્રમાણે બીજી છલાંગમાં પ્રાણવાન પરિજનો એટલે કે સૈનિકો અને સૃજન શિલ્પીઓની સંખ્યા લગભગ 1 કરોડ થઈ જશે. આ ક્રમ વધતા વધતા સંસારના 800 કરોડ લોકોને પોતાના સંરક્ષણમાં સમાવી લે તેમાં કોઈને આશ્ચર્ય થવું ન જોઈએ. પાર્ટ 4, નવયુગની ગંગોત્રી શાંતિકુંજ. સૂત્ર સંચાલક તરફથી મળેલી પ્રેરણાને કારણે જ શાંતિકુંજમાં 1 લાખ યુગ શિલ્પીઓ તૈયાર કરી તેમને કાર્યક્ષેત્રમાં ઉતારવાનો સંકલ્પ લેવામાં આવ્યો છે.
આ કાર્યકર્તાઓ પ્રચાર પ્રસારનું કાર્ય યોજનાબદ્ધ રીતે પોતાના આસપાસના વિસ્તારમાં કરી શકે એ માટે સંસ્થાએ ઠેર ઠેર નાના મોટા આશ્રમ બનાવી દીધા છે. આ આશ્રમોને પ્રજ્ઞાપીઠ નામ આપવામાં આવ્યું છે. અત્રે શાંતિકુંજના માર્ગદર્શનમાં આવા હજારો પ્રજ્ઞાપીઠો, શક્તિપીઠો, ચેતના કેન્દ્રો તથા ચરણપીઠો નવનિર્માણનું કાર્ય કરી રહ્યા છે. જનજાગરણ માટે શાંતિકુંજમાંથી પ્રચાર ટોળીઓ આખા વિશ્વમાં મોકલવામાં આવે છે. આમ તો દરેક ક્ષેત્રમાં પ્રચારકો તૈયાર થઈ રહ્યા છે. તેઓ આસપાસના વિસ્તારમાં જઈ દરરોજ 2-4 કલાક મન લગાવીને સત્પ્રવૃત્તિઓ વધારવા અને દુષ્પ્રવૃત્તિઓ નિવારવા જનસંપર્ક કરે છે. ઉલટાને ઉલટાવી સીધું કરવા પોતાની શક્તિ પ્રમાણે પ્રયત્ન કરે છે. પ્રત્યક્ષ જ નહીં પણ સૂક્ષ્મ શરીરને પણ આ કાર્યમાં લગાવવાનો સૂત્ર સંચાલકે આદેશ આપ્યો છે. તપ શક્તિના આધારરૂપ 12 વર્ષનું યુગ સંધિ મહાપુરુષ ચરણ લાખો સાધકો દ્વારા સંપન્ન કરાવ્યું, જેથી સૂક્ષ્મ જગતમાં આસુરી તાંડવનો વિનાશ કરી શકાય. ઉપરાંત ઠેર ઠેર નાના યજ્ઞો અને શાંતિકુંજની દોરવણી તેમજ પ્રત્યક્ષ મદદથી 24, 51, 108 જેવા યજ્ઞો ઉપરાંત અશ્વમેઘ જેવા યજ્ઞો દ્વારા વાતાવરણને દૈવી બનાવવા, પર્યાવરણને સુધારવા તથા નવસૃજનના પાઠ ભણાવવા કરવામાં આવી રહેલ છે. જેમને અનુકૂળતા નથી તેમના માટે દીપ યજ્ઞોની શૃંખલા ચાલુ કરી છે. આ એવી સરસ પ્રક્રિયા છે કે જે દીપક તથા અગરબત્તીથી રાત્રિ દિવસ કોઈ પણ સમયે કરી પ્રચારક નવજાગૃતિનો સંદેશ આપી શકે છે. તે ઉપરાંત સામાન્ય પરિજન પોતાની આત્મશક્તિ વધારવા માટે પોતાના પરિવાર સાથે, પોતાની જાતે, પોતાના ઘેર કરી શકે છે.
યુગ સંધિ મહાપુરુષ ચરણની સાથે સાથે 9 દિવસના અને એક એક મહિનાના સત્રો વર્ષ દરમિયાન સતત ચાલ્યા કરે છે, જે વ્યક્તિત્વને નિખારવામાં અને પ્રતિભા પરિષ્કારમાં કામ આવી શકે. પ્રાચીન કાળમાં વાનપ્રસ્થ પરંપરા ચાલતી હતી, તેવી પરંપરાને પણ અહીં પુનર્જીવિત કરવામાં આવી છે. 21મી સદીને પણ બીજું ગંગાવતરણ કહી શકાય છે અને તેનું ઉદ્ગમ સ્થાન શાંતિકુંજ છે. ગંગાની ગોદ, હિમાલયની છાયા, સપ્ત ઋષિઓની તપસ્થલી ઉપરાંત આ ભૂમિને દિવ્ય સાધનાઓ અને યજ્ઞ દ્વારા પવિત્ર અને સશક્ત બનાવવામાં આવી છે. દિવ્ય સંરક્ષણ અને દિવ્ય વાતાવરણની અહીંયા કોઈ કમી નથી. આવી અનેક વિશેષતાઓને કારણે દૈવી ચેતનાએ આ આશ્રમને યુગ અવતરણના ભાગીરથી પ્રયત્ન કરવાનો કાર્યભાર સોંપ્યો છે. પ્રતિભા પરિષ્કાર અને નવસર્જનના કાર્યોનું શિક્ષણ આપવા માટે યુગ શિલ્પીઓ તૈયાર કરવા શાંતિકુંજ વિવિધ સત્રો ચલાવે છે. આમાં પુરુષોની માફક સુયોગ્ય મહિલાઓ પણ સત્રમાં ઉત્સાહપૂર્વક ભાગ લઈ શકે છે. તેમના માટે પૂરી વ્યવસ્થા કરવામાં આવી છે. પાર્ટ 5, નારી જાગરણ આંદોલન. ન્યાયશીલતા શરૂઆતથી જ એ પ્રતિપાદન કરતી રહી છે કે નર ઓર નારી એક સમાનનું તથ્ય સનાતન છે. ગાડીના બંને પૈડાને સરખું મહત્વ મળવું જ જોઈએ. નર અને નારી બંને પક્ષને સમાન શ્રેય, સન્માન, મહત્વ અને અધિકાર મળવા જોઈએ. શાંતિકુંજે નિશ્ચય કર્યો છે કે ભારતના દરેક ગામડા, શહેરોમાં જઈને મહિલાઓને ભાવિ સંભાવનાઓની જાણકારી આપવામાં આવે અને તેમનામાં ઉત્સાહ પેદા કરવામાં આવે. તેના માટે પહેલો કાર્યક્રમ 24,000 દીપયજ્ઞો પૂરા કરવાના છે. આ દીપયજ્ઞોમાં મહિલાઓને એકત્રિત કરવામાં આવશે અને તેમનું સંગઠન બનાવવામાં આવશે.
શિક્ષિત મહિલાઓ પોતાના વિસ્તારમાં દીપયજ્ઞો કરાવશે અને તેના માધ્યમથી સંગઠનનો વિસ્તાર કરી યુગ નિર્માણ યોજનાના કાર્યક્રમો આગળ ધપાવશે. દરેક જગ્યાએ આ રીતે મહિલા મંડળોની સ્થાપના કરવામાં આવશે. 1થી 5 અને 5થી 25 નવા સભ્યો જોડવાનો ઉપક્રમ કે જે નવસર્જનનો આધારભૂત સિદ્ધાંત છે, તે આધાર પર જીવંત જાગૃત મહિલાઓની ટોળીઓ દરેક વિસ્તારમાં કામ કરતી જોવા મળશે. પાર્ટ 6. વિચાર ક્રાંતિ, જનમાનસનો પરિષ્કાર. લોકોના ચિંતનમાં આવેલી વિકૃતિઓ દૂર કરવાની છે. આ જ છે જનમાનસનો પરિષ્કાર, જેમાં અવાંછનીયતાઓનું ઉન્મૂલન અને સત્પ્રવૃત્તિઓનું સંવર્ધન કરવાનું છે. સંસારના 800 કરોડ લોકોના ચિંતનને બદલવાનું કામ એટલું મોટું છે કે તેના માટે હજારો પરશુરામ પણ ઓછા પડશે. આટલું હોવા છતાં એ નિશ્ચિત છે કે અનાચારનો અંત આવીને જ રહેશે. શાલીનતા, આત્મીયતા, સદભાવના અને સહકારિતાનો નવયુગ જરૂરથી આવશે. આ પૂર્ણ પ્રવાહને પ્રગતિશીલ કરવા માટે અસંખ્ય ભાગીરથોની જરૂર પડશે. ધ્વંસ સરળ છે અને સર્જન મુશ્કેલ છે, છતાં થઈને રહેશે. સર્જન કાર્યો માટે સમયદાન આપવા અસંખ્ય પરિજનો આગળ આવશે. અત્યારે જેઓ શિક્ષિત છે તેઓ ઓછામાં ઓછા 10 અશિક્ષિતોને શિક્ષિત બનાવે, જેથી નવી શાળાઓ શરૂ કરવાની ભાગ્યે જ જરૂર પડે. તેઓને યુગ નિર્માણના કાર્યો સમજાવી કુપ્રચલન, અનાચાર, અંધવિશ્વાસ, વ્યસન, અપરાધ, ગુનાખોરી વગેરેના વિરોધી બનાવી સૃજન સૈનિકની હરોળમાં ઊભા કરવામાં આવે. ભવિષ્યમાં આ સમુદ્ર મંથનમાં મનીષી, ધનવાનો, પ્રતિભાશાળીઓ, કલાકારોના વિચારોમાં પરિવર્તન આવશે અને તેઓ આ આંદોલનમાં જોડાઈ જશે.
પાર્ટ 7, દૈવી સત્તાનું સૂત્ર સંચાલન. વિશ્વાસ રાખવો જોઈએ કે આવા મોટા કામ મહાકાળના સંરક્ષણમાં તેમની બનાવેલી યોજના મુજબ જ પૂરા થશે. એ જ રાયનો પર્વત અને પર્વતને રાય બનાવે છે. મહત્વપૂર્ણ કાર્યો તો ભગવાન કરે છે અને તેનું શ્રેય મનુષ્યને મફતમાં મળી જાય છે. કામ ચેતના કરે છે અને શ્રેય શરીરને મળી જાય છે. અત્યારે એ દૈવી સત્તા શ્રેયાધિકારીઓને શ્રેય આપવા ઉત્સુક છે. શ્રેયાધિકારીઓ આગળ આવે અને એ શ્રેય પ્રાપ્ત કરે, જે અસંખ્ય લોકો માટે પ્રેરણાપદ બને તથા અનંત કાળ સુધી અભિનંદનીય બની રહે. શાંતિકુંજ સન 1989થી લઈને 2000 સુધીની એક યોજના તૈયાર કરી છે. વાતાવરણમાં અસાધારણ ઉત્સાહ અને સાહસ પેદા કરવાનો પ્રયત્ન કર્યો છે. આશા રાખવી જોઈએ કે તેની પાછળ દૈવી સત્તાનો સહયોગ જોડાયેલો હોવાને કારણે તેમાં અવશ્ય સફળતા મળશે. આ મિશનના સંસ્થાપકે પોતાના 80 વર્ષના જીવનમાં જે કામ કર્યા છે તેમાંથી મોટા ભાગના કામ દૈવી સત્તાના સહયોગથી પૂરા થયા છે. પૃથ્વીની જરૂરિયાત જોઈને દૈવી શક્તિએ ગંગાને ધરતી પર મોકલવાનો પૂર્વ નિશ્ચય કરી રાખ્યો હતો. કામ ભલે ભગીરથ દ્વારા પૂરું થયું, અત્યારે ગાયત્રી જ્ઞાન ગંગા આખા વિશ્વનું સિંચન કરવા અને સમસ્ત માનવ જાતિનું કલ્યાણ કરવા માટે અવતરિત થઈ રહી છે. ઉજ્જવળ ભવિષ્યની સંભાવનાવાળી જ્ઞાન ગંગાનું અવતરણ સુનિશ્ચિત છે. તેનું સ્વાગત અર્ચન કરવા માટે શું અસંખ્ય ભાવનાશીલ પરિજનો એક પંક્તિમાં વિશાળ સેનાની માફક ઊભા રહેશે?
શું તેઓ આટલા ઓછા સમયમાં મળી શકશે? યુગ દેવતાએ દરેક પ્રાણવાન પરિજનોને લોભ મોહના બંધન ઢીલા કરી નવસૃજનના દૈવી પ્રયાસમાં ભાગીદાર બનવા માટે બોલાવ્યા છે. 21મી સદી ઉજ્જવળ ભવિષ્યની સંભાવનાઓ લઈને આવી રહી છે. તેમાં સંસારનું આનંદ અને ઉલ્લાસભર્યું નવસૃજન થવાનું છે. અવાંછનીયતાના કિલ્લા જમીન દોસ્ત થવાના જ છે. આ ભવિતવ્યતામાં સહયોગી બની આખા સંસારનું ભલું કરી શકાય છે, સાથે સાથે પોતાનું અને ભાવિ પેઢીનું પણ ભલું કરી શકાય છે. ચેપ્ટર 5 સમાપ્ત.